પોતાના નજીકના વ્યક્તિને જો લોન અપાવી હોય તો એ એટલા જ ઉત્સાહ સાથે એ મદદરૂપ થાય છે. એ બાબત બહુ પ્રશંસનીય છે. એટલે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરે પણ સૌએ આજ દિન સુધી એકદમ નિસ્વાર્થ ભાવે બેંકનું કામ કર્યું છે અને ક્યારેય કોઈ પણ ડિરેક્ટરે કે કોઈ હોદ્દેદારે મિટિંગના કામકાજને આગળ વધારતા આજની વાર્ષિક સાધારણ સભામાં ગત એટલે કે 52મી વાર્ષિક સાધારણ સભાની કાર્ય શ્રી પ્રહલાદભાઈ બી જાદવને વિનંતી કરીશ. પ્રહલાદભાઈ જાદવ.
કરવામાં આવી. પ્રમુખ સ્થાનની વરણી માટે આજની સભાના પ્રમુખ તરીકે બેંકના મેનેજર ચેરમેન શ્રી મહેશભાઈ એસ પટેલના નામની દરખાસ્ત ભરતભાઈ નાનુભાઈ પટેલ દ્વારા કરેલ, જેઓને પરસોત્તમભાઈ એ વાઘેલાએ ટેકો જાહેર કરી સભામાં ઉપસ્થિત સભાસદોનું અનુમોદન મળતા 52મી વાર્ષિક સભાના પ્રમુખ સ્થાને મહેશકુમાર શંકરભાઈ પટેલ સાહેબની સર્વાનુમતે વરણી કરવામાં આવી. દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સ્થાને મહેશભાઈ એસ પટેલ દ્વારા તથા સ્વામીજીના બાપુના ફોટાના પુષ્પહાર તેમજ દીપ પ્રાગટ્ય કરી. ઠરાવ નંબર 1, બેંકની ગત વર્ષ 51મી વાર્ષિક સાધારણ સભા કે જેઓ તારીખ 29/6/22ને બુધવારના રોજ સાંજના 4 કલાકે શ્રી નારાયણ મોક્ષધામ માંડલ ખાતે મળેલ, જેની પ્રોસેડિંગ બેંકના મેનેજર શ્રી કલ્પેશભાઈ એમ પટેલ દ્વારા સભા સમક્ષ વંચાણે લેવામાં આવતા, જેની નોંધ લઈ સર્વાનુમતે બહાલી આપવામાં આવી. ઠરાવ નંબર 2માં આપણી બેંકના સને 2022-23ના વર્ષના નાણાકીય વર્ષ 31/3/23 પૂર્ણ થયેલ, જેનું ઓડિટ થયેલ સરવૈયું તથા નફા નુકસાન ખાતાના હિસાબો કે જે ઓડિટર શ્રી પ્રસાદ એમ દીક્ષિત સાહેબ.
29 પૈસા. એરમણી ફંડ બાકી નફાના 5% મુજબ 1,25,002.14 પૈસા. બિલ્ડિંગ ફંડની આપણે બાકી નફાના 40% હતા, એ 10 લાખ ને 17 ને 17 પૈસા છે. અને હવે આ સાલ આપણે બોર્ડે 250થી માંડી 300 રૂપિયાની ગિફ્ટ આપવાનું પણ ઠરાવ કરેલ છે.
હવે આપણી મિટિંગની કાર્યવાહી ચાલુ જ છે. મહેન્દ્રભાઈ પટેલ જોઈન્ટ શાખ કરવાના છે. એ અગાઉ આપણે આજની આ 53મી વાર્ષિક સાધારણ સભા ધી માંડલ નાગરિક સહકારી બેંક લિમિટેડની થઈ, એની આપણે સૌને સાથે થયેલી કામગીરીને આપણે સૌ સર્વાનુમતે અનુમોદન આપીએ છીએ. બોલો ભારત.
સ્ટેચ્યુટરીની નિમણૂક કરવા માટે આજની આ વાર્ષિક સાધારણ સભા બોર્ડ ઓફ ડિરેક્ટર્સને સત્તા આપે છે એવો એક આપણે ઠરાવ કરીએ છીએ, જેને આપણે બધા અનુમોદન આપીએ છીએ અને સર્વાનુમતે આપણે.
એની અંદર જે ઓનલાઈન બેન્કિંગ એની સિસ્ટમ, એના માટે આપણે અત્યારે એપ્રુવલ માટે બધા એપ્લિકેશનો જે કંઈ છે એ બધું એની કાર્યવાહી ચાલુ કરી છે, તો ટૂંક સમયમાં એ ચાલુ થશે. એ દરમિયાન અત્યારે આપણે સ્કેનિંગથી છે, તો એનો પણ
સામેની સાઈડ જોઈએ.
બેંકની 53મી વાર્ષિક સાધારણ સભા શ્રી નારાયણ મોક્ષધામ ટ્રસ્ટ માંડલ મુકામે માંડલ નાગરિક સહકારી બેંકના 53 વર્ષ પૂરા થયે આજરોજ મળેલ, જેમાં ખૂબ વરસાદી વાતાવરણ હોવા છતાં બેંકના સભાસદો ઉપસ્થિત રહી અમારી આ વાર્ષિક સાધારણ સભા સફળ બનાવેલ છે. વાર્ષિક સાધારણ સભાની અંદર બેંકના પ્રોગ્રેસની, પ્રગતિની ઘણી બધી વાતો અને ઘણા બધા નિર્ણયો જાહેર કરવામાં આવ્યા. સભાસદોએ આ બેંક ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, આ તાલુકાને આ બેંક જે સેવા આપી રહી છે તેનાથી બેંકનો તાલુકો આખો બેંકને ઋણી છે એવો વિશ્વાસ સભાસદો દ્વારા પણ વ્યક્ત કરવામાં આવ્યો. બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વર્ષોથી છે, છતાં પણ બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સે આજ દિન સુધી પોતાના સ્વાર્થ માટે કોઈ પણ નિર્ણય નથી લીધેલો. બેંકના કેન્દ્રમાં રાખી અને બેંકના પ્રોગ્રેસ, બેંકની પ્રગતિ થાય એના માટે હર હંમેશ તત્પર રહ્યા છે. હું બેંકના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અશોકભાઈ રામી, છેલ્લા 2 વર્ષથી મને પણ બેંકના મેનેજિંગ ડિરેક્ટર તરીકે રહેવાનો, આ બોર્ડ સાથે કામ કરવાનો મને સહકાર મળ્યો છે, સાથ મળ્યો છે. મેં અગાઉ જુદા જુદા પોસ્ટ ઉપર કામ કરેલ છે, પણ આજે હું બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે રહી અને બેંકના પ્રગતિના ઉત્તરોત્તર સોપાન શિખર સર કરતા જઈએ છીએ. માટે તમામ સભાસદોનો, અમે તાલુકાના સભાસદોનો, ગામજનોનો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ.